ભાઈઓનો સ્વભાવ એટલે ખરેખર વાત જ ના થાય એમ. હા, દરેક નાનું હોય કે મોટું હોય એને દરેક ભાઈઓ છે ને મન આલીને જ વાત કરે છે. હા, મારું જીજે આઠ. હા. વાહ ભાઈ વાહ. પહેલા તો મારે સાઉન્ડ વાળા ભાઈને કહેવું છે કે આ વાતનો બટન જેટલો હોય ને એટલો બધા ખુલ્લી રાખો. હા, એટલે અમારા ચાહકોને મજા આવે અને મારા અવાજ પેલા ઉભા નહીં શેઠે શેઠે એના સુધી પહોંચે એમ. શું કહેવું? હા, એટલે જેટલા બટન હોય ને એટલા બધા ખોલી નાખો એમ. અને પીળી ટી શર્ટ વાળા ભાઈને ખાસ કહેવામાં આવે છે કે પેલું બેન આપણે છોકરું લઈને તમે ફર્યા છો ઈકન, એટલે હાથું રહેજો એમ, એટલે છોકરું પડતું ના થાય યાર. હા,
એ પાલનપુર નો બંકો છે.
પાલનપુર નો એક બંકો નહીં, અલ્યા પાલનપુરમાં તો ઘેર ઘેર બંકા છે. શું કેવું?
સાચી વાત.
હા, હવે મને એમ કહો કે હરીફાની ચા કને કને પીવાની છે? ના ના, ચીડ બંકા ઉભા છે, આગળ બંકા ઉભા છે, ફેર બંકા બધા ઉભા છે, અહીંયાનો કોઈનો અવાજ આવ્યો નહીં. બરાબર? એટલે ફેરથી કે હરીફાની ચા કને કને પીવાની છે? હજુ અવાજ નહીં આવ્યો, હજુ અવાજ નહીં આવ્યો. જો, એટલે તમને ખબર હશે કે પાલનપુરની અંદર અમારી sb hindustani team ઘણો તો પહેલી વખત આવી એમ, બરાબર? તો હજુ સુધી અવાજ કાઢો. હરીફાની ચા કને કને પીવાની છે? હા, હવે અવાજ આવ્યો. અને આ ગેટ ઉપર જે માણસો બેઠા છે ને એ વાર એમ તો લાઈટ બાઈટ ચાલુ ના હોય, હાથ જો હો ભાઈ. હા, બરાબર. તો હવે બોલો
હા,
બોલી
બોલો.
ડાબડી મુઢા, ડાબડી મુઢા.
અમે એક સ્ટોરી ચડાવી હતી અને એમાં એક ગીત હતું, મને ગીત બહુ ગમ્યું હતું, બરોબર? એટલે આજ મારા ચાહકો માટે ગાવું છે, બાકી આપણે કલાકાર બલાકાર નહીં હો.
જીજે 8 વાળા અમે જબર. આપણે કોરિયાની બંકા, બરોબર.
અને એક બીજું છે, પાલનપુરમાં એના સંગમાં પાલનપુરનું નામ છે, બરાબર? તમને બધાને ખબર જ હશે, વાપર્યું જ હશે, કારણ કે ઘણું જૂનું સોંગ છે, બરાબર? અમદાવાદ પાલનપુર, પાલનપુરમાં આયા અમે હરિભાની ચાના ઓપનિંગમાં.
એ હે.
વાહ ભાઈ વાહ, ખરેખર.
મગજ યાર આ બાજુ ક્યાં મારે ઘડીએ ઘડીએ.
હા
હવે મારી વાત સાંભળો, આપણે નીચે ચાહકોનો માહોલ ગરમ છે ને ઉપર લાઈટનો માહોલ ગરમ છે.
હા,
ઓવે,
એ મિત્ર, તમે તો કેટલા
એટલે મહેરબાની કરીને યાર થોડું હાથવજો.
આમ તો પાછા અમે બે જણા કેવા છે ખબર છે? બે બે અમારા ગામમાં અમે માથા ભારે, બરાબર?
એ એ એ એ એ
એવું પડે, ઓળખાણ તો આલવું પડે. આનો ગોઠિયા ખવડાવ્યા વગર જતો નહીં, હું ભમાયા વગર જતો નહીં. પણ અમારા ચાહકો આવી રીતના બેઠા હોય એટલે અમને જીવ બળી જાય છે, બરાબર? કારણ કે તમારા સપોર્ટના લીધે જ અમે આજ આ જગ્યા ઉપર કોઈ ઊભા છે, બરાબર? તમારો સપોર્ટ ના હોત ને તો અત્યારે અમે ઘેર બેઠા હોત, બરાબર? સાચું ખોટું? હા, તો હવે આપણે એક ડાયલોગ બોલવાનો છે.
હજી કે ફોરેન માં બાકી, ફોરેન માં ચા જવાની.
અરે મારી વાત સાંભળો.
હા, તો હે
હા, ફોરેન માં બાકી ચા જવાની.
હા, અમેરિકા ચા જતી રહી.
હા, ના ગોઠા, ના ગોઠા.
હા, અને એ ભગવાન માતાજીના અને તમારા આશીર્વાદ હશે, તમારો સપોર્ટ હશે ને તો પછી આ હિન્દુસ્તાની ટીમ એક દાડો ફોરેન જાહે.
એ
હા, તો આપણા ભાઈઓનો સપોર્ટ છે જ, એમાં તો કોઈ કહેવું જ ના પડે, બરાબર? એટલે આપણે હવે છે ને
ભલા પેલી નવી ભેંસ વેચી મારવી પડતી.
લેવું તો હે આપણે એક ડાયલોગ બોલવાનો છે, બરાબર?
પણ પેલા મારી છે.
એ ધક્કા ના મારો કે યાર મારા ભાઈઓ, મારી વાત સાંભળો.
કે
ઓકડીએ નાના છોકરા દબોય છે અને લેડીઝો દબોય છે અને આપણે ધક્કા મુક્કી કરીએ ને સારું ના લાગે. ખરેખર પાલનપુરમાં અમારો ચાહકોનો ઘટ ગણાય પાલનપુર, બરોબર? અને પહેલી વાર પાલનપુરમાં આવ્યા છે અને આજે અમે નક્કી કર્યું હતું અમારી ટીમે કે મોજ કરાવશું, પણ યાર તમે આવી ધક્કા મુક્કી કરશો તો મજા નહીં આવે એમ.
અને હાલ આપણે વાત ચાલુ હતી એની પહેલા એક બીજી વાત કરી દઉં કે પાલનપુરના ભાઈઓનો સ્વભાવ એટલે ખરેખર વાત જ ના થાય એમ. હા, દરેક નાનું હોય કે મોટું હોય એને દરેક ભાઈઓ છે ને મોન આલીને જ વાત કરે છે. આ અમારા ખુદનો અનુભવ છે, ખોટું નહીં કહેતો. મારી કુળદેવીની સોગંદ, ખોટું નહીં કહેતો. દરેક પાલનપુરના ભાઈનો સ્વભાવ એક નંબર છે. હા, એટલે હરિભાઈ કીધું કે વડીલોની એક જ રાય, પીવો હરિભાઈની ચા, બરાબર? એટલે આપણે એવું નહીં, પાલનપુરની એક જ રાય અને પીવો હરિભાઈની ચા. હા, ખરેખર ગરમી જબરદસ્ત છે.
એ છે ને પેલા વડીલ આયા છે એટલે કોઈ દાદાગીરીની વાત ના કરતો હો.
એવું
ઓય આબરૂ કાઢશી યાર આટલા જણા વચ્ચે એમ, બીજું કશું નહીં.
એ વાત તો સાચી છે, કારણ કે અમારે મારું બધું લગી ભલી મેટર હોય ને તો એ વડીલ તરત આવી બધું રફા દફા કરી નાખી હતી ને કે આખો કેસ અમારે પાસે હોય ને તો આખો કેસ ફેંકી જાય એમ. એટલે પણ અત્યારે હવે કોઈ આપણે દાદાગીરીની વાત કરવી નહીં, બરાબર? બાકી હરિભાઈ હમણાં વાત કરી, એને ડાયલોગ એમ કે અડધો જ બોલ્યો છે અને આખો બોલવાનો નહીં, બરાબર? એટલે હવે એક જ રોકાણો તો આ પાલનપુર છે, બરાબર? હરિભાઈએ વાત કરી, હા, એટલે હાલ આપણે પ્રોડક્ટનું નામ લેવું નહીં, બરાબર? સસ્પેન્સ રાખવાનું છે. ખાલી હું થોડોક ડાયલોગ કહું, મફુ કાકાની પ્રોડક્ટ સબસે અલગ, બરાબર? એટલે બોલો, આ અમે નવું જે સાહસ કરવા જઈ રહ્યા છે એમાં તમે સપોર્ટ કરશો? પેલા ભાઈ એનો તો અવાજ જ નહીં આવતું, ઉજાગરો થઈ યાર. એ ત્યાર પછી
એ અવાજ આવે યાર, પણ આપણાથી થોડા દૂરથી ને એટલે આપણને સંભળાતું નહીં એમ. ઓય બાકી હું કઈનો જોઉં છું યાર, કઈનો એ છે ને એ બધા બૂમો પાડી જ છે તાણી.
એવું હા, તો બરાબર.
ભાઈ ધક્કા ના મારો, બેનો ઊભી છું આગળ, ધક્કા ના મારો, બરાબર તકલીફ પડે એમ. હમ.
હવે છે ને વડીલ આવશે નહીં, એટલે હવે જે દાદાગીરી થોડી ઘણી તમારે કરવી હોય ને એ કરી દો એમ.
એવું એમ?
ઓવે.
એમ તો પછી એમ ગમે જ છે ને. હે, ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, હે, ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં. હાલે જીવતો જાગતો વાઘ જ છે લે. હા, એટલે કે પછી હોય તો ખબર જ છે ને, ઓયના જેવા કેટલા હેડે આવી.
એ એ
બાકી આ બંકાને મારવા માટે છે ને ઓયને હાથ જન્મ લેવા પડે લ્યા. શું કે?
એક મિનિટ, હવે વાના જોડે શકલે નહીં કે અકલે નહીં, બરોબર? અને વાની હાઈટ છે મારા ઢેસણ કેટલી એમ નહીં, ઓને કયો મૂર્ખો મારવા માટે હાથ જન્મ લે?
એટલે ઓય એની
હા, એમ નહીં, પેલા એ મૂર્ખા લાવજે, એને બે થાપો મેળવી.
એટલો ભયમાં છે, એને હજુ ખબર નહીં જ્યાં ટાઈમે જે જગ્યાએથી ઉઠાઈ લે ને એ વાન ખબર નહીં પડે એમ. હા,
અબે તેરી માં કા કુત્તા પાલુ ડાબડી મુઠા, વધારે બોલતું જ નહીં, નકર તારા દોત હું પાડી નાખશો ને તો ચા તો ચા પીવી પણ તું ગોઠિયા ખાય.
હજુ એને ખબર નહીં.
હમણે આખું આયોજન વિડીયો કેટલા જોયું? ખરેખર આરો ગો વચ્ચે બેઠો તો નહીં, એનો બા મરી ગયો હોય ને એવું મોઢું કરીને બેઠો તાર્યો. તમને કહું,
એટલે હવે એમ મારે શું કહેવું હે કે આ બંકા ઉપર બે ત્રણ કેસે થઈ ગયેલા છે, બરાબર? અને ઠેઠથી આરો હાથોનો છૂટો છે, ગમે એવો હોય ને તો ભમાયા વગર મિલતો નહીં, તમને કહું હું. હા
હવે એ નહીં, બે ત્રણ કેસ થઈ ગયા હોત ને તો તું મફુજીના ભરતજીના ગમે તો ભરત કે જોની તો રવા દે, કેસ નહીં થયા ને એટલે બચી ગયો તું.
હા, એટલે એ તો પેલા 5 લાખ રૂપિયા તમે શેના માટે કરીને મિલાતા કે આગેવાનની જરૂર ના પડે. હા, 302 લાગે તો આ બંકો રાતો રાત છૂટી જાય.
શું કહેવું? અમે તો ચકરી છે, એમ નહીં, અમે તો ચકરી છે.
એક જ છો
અરે 5 લાખની વાત કરે છે, 50 રૂપિયા હરીફાના પાર્લરે હવારે માંગતો તો ગળાની સોગન ભાઈ.
એ આમાં બધું ના કઢાય લ્યા.
તાણે હવારે મને એમ નહીં, હરીફાના પાર્લરે એવું કે ખબર છે કે 50 રૂપિયા આલો પાર્લર ઉપર જાવું
લે હેડો.
આપણે
હવે
એ ફૂમતે.
એક નવું સોંગ આવી ગયો. સપનું તો સપનું છે. વાહ, મમતાજીની એક જ ફરમાઈશ છે, સપનું તો સપનું છે, ગીત ગાઈ નાખો. અમારા ચાહકોની ફરમાઈશ છે કે સપનું ગીત તમે ગો.
હાથ લઈ લે.
તો આપણે ગાઈ રહ્યા છીએ.
પણ ભાઈ, એ આપણા, અરે ભાઈ, સોરી યાર, પણ
હા, મારું પાલનપુર વાહ.
લ્યા,
હો સપનું
લે પણ
મારું રે હતું, હો હતું દિલનું મારું જાહ પાર
તો આવો ને.
સપનું.